મીરા, આપણને ગાડી જોઈએ. બહાર જવું મુશ્કેલ છે.
હા, રાજ, આપણને સલામત અને સરળ વાહન જોઈતું છે.
જુઓ, સાવી ત્રણ વ્હીલર ઇલેક્ટ્રિક વાહન અમારી માટે પરફેક્ટ છે.
ખાસ.
તેમાં આરામદાયક બેઠકો, સરળ એક્સેસ અને તે ઇલેક્ટ્રિક છે, એટલે કે ઈંધણનો કોઈ ખર્ચ નથી.
વાહ, આપણે બજારમાં જઈ શકીએ છીએ અને ગમે ત્યારે મિત્રોની મુલાકાત લઈ શકીએ છીએ.
આ સરળ ચાલે છે.
હા, આપણે હવે સ્વતંત્રતાનો આનંદ માણી શકીશું.
ફરીથી, સાથી ત્રણ વ્હીલર ઇલેક્ટ્રિક વાહન વરિષ્ઠ નાગરિકો માટે મુસાફરી માટે ઉત્તમ પસંદગી છે. તેની વિચારશીલ ડિઝાઇન અને લાક્ષણિકતાઓ તેમની જરૂરિયાતોને અનુરૂપ છે. પ્રત્યેક પ્રવાસને આનંદદાયક બનાવે છે.